વાડીના કુવામાં સિંહ ખાબક્યા હોવાના સમાચાર મળતાની સાથે જ વન વિભાગ દોડતું થઈ ગયેલું હતું. ગામ લોકોએ સમાચાર આપતાની સાથે જ વન વિભાગે પહોંચી અને આ સિંહને પાંચ કલાકની ભારે જહેમત બાદ બચાવી લીધેલ છે. તેને એનિમલ હેલ્થ કેર સેન્ટરમાં મોકલી આપવામાં આવેલ છે. અમરેલી જિલ્લામાં વન્ય પ્રાણીઓ પર માઠી દશા બેઠેલી હોય તેમ છેલ્લા દોઢ માસમાં બાર જેટલા સિંહના મોત થયા છે. ત્યારે સાવરકુંડલા તાલુકાના જડકલા ગામની સીમમાં આવેલ એક કૂવામાં સિંહ ખાબક્યાના સમાચાર વાયુવેગે ફેલાઈ જતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે પહોંચી ગયેલા હતા અને ખાલી કૂવામાં પડેલા આ સિંહને બચાવવા માટે વનતંત્ર પણ સજાગ બનેલું છે. આ બનાવમાં જાણવા મળતી વિગત મુજબ સાવરકુંડલા તાલુકાના જડકલા ગામની સીમમાં આવેલ એક વાડીમાં આવેલ કૂવામાં રાત્રિના એક પુખ્ત વયનો સિંહ પડી ગયેલો હતો. સદભાગ્યે આ કૂવામાં પાણી ન હોવાને કારણે સિંહને સામાન્ય ઈજા થવા પામેલી હતી. જડકલા ગામની સીમમાં સિંહ કૂવામાં પડ્યાની ખબર ગામમાં લોકોને થતા તાત્કાલિક વન વિભાગને જાણ કરતા વન વિભાગ ઘટના સ્થળે પહોંચી જઈ કૂવામાં પડેલ સિંહને બહાર કાઢવા માટે rescue ઓપરેશન હાથ ધરેલું હતું, જેમાં વન વિભાગને પાંચ કલાકની જહેમત બાદ સફળતા મળેલી હતી અને સિંહને હેમખેમ બહાર કાઢવામાં આવેલો હતો અને ત્યારબાદ તેને એનિમલ કેર સેન્ટર ખાતે મોકલી આપવામાં આવેલો હતો.
अभी आज आज सुबह में छः बजे हमको वाड़ी मालिक, जड़कला गांव के वाड़ी मालिक हैं माया भाई थोड़ा, उसने हमने फ़ोन करके बताया कि हमारे कुएं में एक lion गिर गया है। हम तुरंत स्थल पर आए, आकर कुआं का जायजा लिया और देखा तो कुआं डेढ़ सौ फुट ऊंडा था, डीप में था और ऊपर बड़ के बड़वाई और उसका मूल सब इधर कुएं में पहले फैल गए थे। फिर ऑपरेशन थोड़ा टफ था, थोड़ा मुश्किल पड़ती थी। फिर हमारा rescue टीम, हमारा महुआ और सावरकुंड वन विभाग धारी का डॉक्टर्स और हमारी rescue टीम ने साथ मिलकर पूरी खंत से, पूरा मेहनत से उस शहर को कुछ हुआ ही नहीं और ऐसे ही निकाल दिया और हमारा rescue ऑपरेशन पूरा कर दिया।